પરિચય છે મંદિરમાં બધા દેવોને મારો અને મસ્જિદમાં ખુદા મને ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ કોઈથી છાનું, એટલે સુરત નહીં પણ આખું ગુજરાત મને બાળ વક્તા ચાર્મી ગુણાના નામથી ઓળખે છે. ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે જેમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે એવા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પુણ્યતિથિ નિમિત્તે આજે સહયોગી સંસ્થા દ્વારા મહારક્તદાન કેમ્પ અને સર્વ રોગ નિદાન કેમ્પનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ઉપસ્થિત મહેમાનો, વડીલો, તમામ રક્તદાતાઓને હું બાળવક્તા ચાર્મી ગુણા આપ સૌને હૃદયના ભાવથી વંદન કરું છું. સોરઠ નો સિંહ ગુંજાવે ગીત, સોરઠ નો સિંહ ગુંજાવે ગીત, આ ગીત જાણે એમના માટે લખાયું છે એવું વ્યક્તિત્વ સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયા, કે જેમનું નામ પડતા ગરીબો માટે મસીહા અને ભગવાન સમાન હતા. સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયા કે જેઓ લોકોની સેવા, લોકોની સમસ્યા, ખેડૂતોના હિત, આરોગ્ય અને શિક્ષણ માટે જેઓ વિવિધ ક્ષેત્રોમાં શું ખૂબ સારું કાર્ય કરતા રહ્યા હતા. એ વાત હકીકત છે કે આ સૌરાષ્ટ્રની ધરતી પર વિઠ્ઠલભાઈ રાદડિયા જેવું વ્યક્તિત્વ હતું નહીં અને ક્યારેય જન્મશે પણ નહીં. સો વિઠ્ઠલભાઈ રાદડિયા કે જેમની કારમી વિદાયથી આજે ખેડૂત જગતમાં એમની ખોટ અવશ્ય વર્તાય છે, પણ કહેવાય ને કે કૂવામાં હોય ને તો અવેડામાં આવે, જેવું વાવો એવું લણો. આજે મા બાપને સેવા કરતા જોઈને એમના સંસ્કારના બીજ રોપાયા છે. પિતાને સેવા કરતા જોઈને પુત્રમાં અવશ્ય આવવાનું છે. એવા પિતાની સેવાને પોતાના ઉપર, પોતાના માથે ઉપાડી છે એવા જયેશભાઈ રાદડિયા કે જેઓ જન સેવા, સમાજ સેવા અવિરત કાર્યો કરી રહ્યા છે. સર્વાંગી વિકાસ માટે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. એટલું જ નહીં, એથી પણ વિશેષ કહું ને તો હજારો દીકરીઓ માટે કન્યાદાન કરીને ઉમદાનું સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. ધન્ય છે માતા પિતાને કે જેમને કરેલી અવિરત સેવાની જ્યોત એમના દીકરા નિભાવી રહ્યા છે. આજે રક્તદાન કેમ્પ હોય ત્યારે મારે કહેવું છે કે ઉગતા સૂરજનો રંગ, ઉગતા સૂરજનો રંગ, સૌભાગ્યનો સિંદૂરનો રંગ, જાસૂદના કેસુડાનો રંગ, ગુલમોહરનો રંગ, ઉમંગ અને ઉત્સાહનો ગુલાલનો રંગ, અને એથી પણ ચડિયાતો રંગ એટલે કે રક્તનો રાતો રંગ. આ રંગ છે તો સાથ છે, આ રંગ છે તો સહકાર છે, અને આ રંગ છે તો સંગ છે.
આજે જગમાં ઘણા બધા પ્રકારના દાન હોય, પણ આજે અંગદાન, રક્તદાન, ચક્ષુદાન, રૂપિયાનું દાન, કન્યાદાન, કોઈને કંઈ ના આપી શકાય તો સમયનું દાન, પણ આ બધામાં રક્તદાન એ મહાદાન છે, કારણ કે તેનાથી લોકોનું જીવન બચાવી શકાય છે. આજે વિજ્ઞાન ખૂબ આગળ વધ્યું, પણ આજ સુધી માનવીનું લોહી બનાવવા માટે સક્ષમ બન્યું નથી. આજે જેટલા પણ લોકોએ રક્તદાન કર્યું છે ને, એને આ માનવતાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આજે એમને પૂરું પાડ્યું છે. આજે સવારથી સાંજ સુધી સહયોગી સંસ્થા દ્વારા મહા રક્તદાન કેમ્પ ચાલુ રહ્યો. એથી પણ વિશેષ કહું તો ગરીબોને એમ થાય કે મારે પણ કંઈક દાન આપવું છે, ગરીબને એવું થાય કે મારે પણ કંઈક દાન આપવું છે, ત્યારે કુદરતે ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી છે કે રક્તદાન કરીને આ પ્રકૃતિનું ઋણ ચૂકવવાની. આજે આ કર્ણભૂમિ સુરત શહેરના આંગણે જ્યારે સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ પર આવું સરસ મજાનું રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. વિઠ્ઠલભાઈ રાદડિયા માટે એક કવિતા આપ સમક્ષ પ્રસ્તુત કરીશ કે વિઠ્ઠલભાઈ રાદડિયા હતા પ્રજાના પ્યારા, વિઠ્ઠલભાઈ રાદડિયા હતા પ્રજાના પ્યારા, નેતૃત્વમાં નામ છે અપાર. ગુજરાતની શોભા પ્રજાની આશા, ગુજરાતની શોભા પ્રજાની આશા, દર્દ સહે જડાવે ઉષા. ખેડૂતોનો સાથી વિતરે સુખની છાય, ખેડૂતોનો સાથી વિતરે સુખની છાય, પ્રજાના પ્રશ્ને હરદમ તે જોડાય. વિકાસના માર્ગે એમણે કર્યા છે કામ, વિકાસના માર્ગે એમણે કર્યા છે કામ, વિઠ્ઠલભાઈએ સાચા નેતૃત્વનું છે નામ. સેવાની વ્યાખ્યા જીવનમાં છે આદિ, સેવાની વ્યાખ્યા જીવનમાં છે આદિ, પ્રજાની સેવા જે છે જીવન સાથી. નમ્રતા, શ્રદ્ધા અને મક્કમતા ધરાવે, નમ્રતા, શ્રદ્ધા અને મક્કમતા ધરાવે, વિઠ્ઠલભાઈ રાદડિયા જનસમૂહને યાદ આવે, વિઠ્ઠલભાઈ રાદડિયા જનસમૂહને યાદ આવે. ખેડૂતોનો જીવન સાથી અને ખેડૂતોના જીવન સાથી જેવો કહેવાય, અને એમનામાંથી આપણે પ્રેરણા લઈ શકીએ કે સાચા નેતૃત્વનો મતલબ કે પ્રજાની જરૂરિયાતને સમજીને એમના હિત માટે સખત મહેનત કરવી. સત સત વંદન વિઠ્ઠલભાઈ રાદડિયાને, અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે મારા વિચારો પ્રસ્તુત કરવાનો મોકો આપ્યો. અંતે બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલજો, બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય સરદાર. Thank you.